નારાયણા હોસ્પિટલે જોખમી હાર્ટ પ્રોસિજર સાથે 8 દિવસના બાળકનો જીવ બચાવ્યો. બાળક હાલ હેમખેમ છે. તબીબી નિપુણતા અને નવીનતાના નોંધપાત્ર પ્રદર્શનમાં, નારાયણા હોસ્પિટલ અમદાવાદે 8 દિવસના બાળક પર જીવનરક્ષક બલૂન કોઆર્કટોપ્લાસ્ટીની સર્જરી સફળતાપૂર્વક કરી તેને નવજીવન આપ્યું છે. નવજાત શિશુને ઝડપી શ્વાસના ગંભીર લક્ષણો સાથે દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકને તાત્કાલિક તબીબી સારવારની જરૂર હતી. નારાયણા હોસ્પિટલ અમદાવાદના કન્સલ્ટન્ટ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર દિવેશ સાદડીવાલાએ વિગતવાર ઇકોકાર્ડિયોગ્રામ હાથ ધર્યો હતો અને આ સમસ્યાનો એઓર્ટાના કોઆર્કટેશન તરીકે ઓળખાવી હતી. આ તકલીફને ઓળખીને ડોક્ટર સાદડીવાલા અને તેમની ટીમ દ્વારા ઝડપથી બલૂન એન્જિયોપ્લાસ્ટી પ્રક્રિયા કરવામાં આવી હતી. આ હોસ્પિટલના સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયાક એનેસ્થેટિસ્ટ ડોક્ટર હેતલ શાહે જટિલતાનો ઊભી કર્યા વિના એનેસ્થેસિયાનું સંચાલન કર્યું હતું. અહીં એનેસ્થેટિક એજન્ટોની ચોક્કસ રીતે માપેલી માત્રા પહોંચાડવાની નવી પદ્ધતિ અપનાવવામાં આવી હતી. આ અદ્યતન પદ્ધતિના કારણે બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડી ન હતી અને પ્રક્રિયા પછી લગભગ તરત જ બાળકને સ્વસ્થ થવાનું શરૂ કર્યું હતું. બાળક હાલ પૂર્ણ રીતે હેમખેમ છે અને પરિવાર અને બાળકોની ઓળખની ગુપ્તતા રાખતા તેઓએ આ તમામ ડોક્ટર્સનો આભાર માન્યો હતો અને તેને નવજીવન મળતા તેનું નામકરણ પણ કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર દિવ્યેશ સાદડીવાલા છે, પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, નારાયણા હોસ્પિટલ, અમદાવાદ. 8 દિવસના બાળકની અમે ખૂબ જ જોખમી પ્રક્રિયા કરી, જેને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી કહેવાય છે, જેમાં બાળકના હૃદયની મહાધમની બ્લોક થઈ ગઈ હોય છે. એને અમે બલૂન કોઆર્કટોપ્લાસ્ટી નામની પ્રોસિજરથી ઓપરેટ કરીને બાળકનો જીવ બચાવ્યો હતો. બાળકને ફાઇનાન્શિયલ કન્ડિશન બાળકના પેરેન્ટ્સની પુઅર હતી, તો અમે એનો મોટો ફ્રી ઓફ ચાર્જ નારાયણા હોસ્પિટલમાં ઓપરેટ કર્યું. અમારી પાસે બાળકના હૃદયની બધી ટ્રીટમેન્ટ નારાયણા હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ કરવા માટેની ફેસિલિટીઝ અવેલેબલ છે.
ખાસ કરીને સર, શું હતી પ્રોબ્લેમ અને જે ખાસ કરીને જે મિડલ ક્લાસ વ્યક્તિ હતા, તેમને કઈ રીતની ટ્રીટમેન્ટ આપવામાં આવી?
જેટલી પણ ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં, કોર્પોરેટ હોસ્પિટલમાં મળે છે, એ લેવલની એક્સપર્ટીઝ અમે ત્યાં પ્રોવાઈડ કરી. આ બીમારીમાં જો બાળકને સમયસર ઓપરેટ નહીં કરવામાં આવે તો બાળકનો જીવ જઈ શકે એવી કન્ડિશન હતી, એટલે અમે કલાકોની અંદર જ બાળકને આઈસીયુમાં એડમિટ કરીને પછી કેથ લેબોરેટરીમાં લઈને અને બલૂન કોઆર્કટોપ્લાસ્ટી પ્રોસિજર કરીને ઓપરેટ કર્યું હતું. અને આ બધી ટ્રીટમેન્ટનો કોસ્ટ પેરેન્ટ્સે નહોતો ભોગવવો પડ્યો, એ કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જ કરી આપવામાં આવી હતી.
ખાસ કરીને બાળકને એનેસ્થિસિયા જે આપવામાં આવ્યું હતું, એના વિશે સાહેબ જણાવશો જરા, કઈ રીતનું હતી પ્રોસિજર?
આ 8 દિવસનું બાળક, જેનું હૃદયનું પમ્પિંગ ખાલી 10% હોય અને જેની શ્વાસની ગતિ વધારે હોય, એને એક એનેસ્થિશિયા આપવું એક ચેલેન્જ હતું. ઇઝીલી આ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકીને તમે એનેસ્થિશિયા આપી શકો, પણ એને પછી વેન્ટિલેટર પરથી કાઢવું અઘરું પડે. એટલે અમે એક નવી યુનિક પદ્ધતિનો પ્રયોગ કર્યો કે જેમાં અમે બાળકને વેન્ટિલેટર પર ન મૂક્યું, અમે એને પ્રોપર મેઝર ડોઝમાં અમે એનેસ્થિશિયા આપ્યો અને એની હૃદયની, એની શ્વાસની ગતિને પણ અમે સપોર્ટ કર્યો. આ એક નવી પદ્ધતિથી અમે એને એનેસ્થિશિયા આપી, જેથી પ્રોસિજર પત્યા પછી એને અમે તરત ભાનમાં પણ લાવી શક્યા અને એનો એનેસ્થિશિયાનો ડોઝ આખો અમે મેઝર્ડ કરી શક્યા.
ઓકે.